જય માતાજી દર્શક મિત્રો, અને આજે આપણે પોરબંદરમાંથી જે રાજકોટ રતનપરમાં જે ક્ષત્રિય મહાસંમેલન અસ્મિતા મહાસંમેલન જે યોજાઈ રહ્યું છે ત્યાં માટે આપણા રાજપૂત ક્ષત્રિય ભાઈઓ તથા બહેનો જે બસની વ્યવસ્થા છે, તો આપણે હવે જઈશું રાજકોટ by road.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time.
તો રસ્તામાં આપણે ચા પાણી નાસ્તા માટે હોલ્ટ કર્યો છે જેતપુર અને વીરપુરની વચમાં. તો આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ ભાઈઓ અને બહેનો, પછી આપણે અહીંથી રવાના થશું. તમે જોઈ શકો કે રસ્તા ઉપર હજારોની સંખ્યામાં ફોર વ્હીલ અને કાર પ્લસ બાઇકો, રિક્ષાઓ અને બસ હજારો ઉપર, અને રસ્તામાં ટ્રાફિક ઓનલી ક્ષત્રિય સમાજની ગાડીઓનો જ તમને જોવા મળે છે.
We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Feel like a dynamite, ready to explode right up.
આપણા પોરબંદરના ક્ષત્રિય આગેવાન એવા જીટીપીએલના રાજભા જેઠવા તમે જોઈ શકો ગાડીમાં, જે બ્લેક કલરની ગાડી આવી રહી છે.
Town to town, from London to Taiwan. I've been all around the globe trying.
Parking વ્યવસ્થા એટલી બધી હતી કે 5-5 કિલોમીટરથી પાર્કિંગ વાહનો કરવા પડ્યા હતા. તો અહીંથી ગ્રાઉન્ડથી 4થી 5 કિલોમીટર દૂર પાર્કિંગ વ્યવસ્થા તમે જોઈ શકો, અને પબ્લિક ત્યાંથી ચાલીને જે ગ્રાઉન્ડ છે ત્યાં સુધી ચાલીને પહોંચી હતી.
Heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
તો આપણે ગ્રાઉન્ડની નજીક પહોંચી ગયા છે. અહીંથી પણ ગ્રાઉન્ડ ઓછામાં ઓછું 1.5થી 2 કિલોમીટર છે. તો આપણે અહીંથી હવે પગપાળા ચાલીને જઈશું. આપણો આ તમે જોઈ શકો કે વાહનો બધા લોકોએ પાર્ક કરી દીધા છે અને હવે આપણે જઈએ અને જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી.
જય ભવાની,
દર્શક મિત્રો, આજે આપણે છે રાજકોટ રતનપર અને જે કહેવાય કે રાજપૂત ક્ષત્રિય સમાજનું જે મહાસંમેલન છે, તો આપણે જશું.
જય ભવાની. અહીંયા પધારેલ ક્ષત્રિયો, ક્ષત્રિયાણીઓ અને અન્ય સમાજના મહાનુભાવોને
તમે જોઈ શકો કે મારી પાછળના ભાગમાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં ક્ષત્રિયો જે all over Gujarat, Rajasthan, MP, Maharashtra ઘણા એવા રાજ્યોમાંથી અને સ્ટેટમાંથી આવ્યા છે. રાજા રજવાડા પણ આવ્યા છે. તો હવે આપણે એને સાંભળવાનો મોકો મળશે. તો આપણે હવે જઈએ ગ્રાઉન્ડ લેવલ અને મને તો આશા છે કે જગ્યા પણ મળી જાય કે ન મળી જાય. તો હવે આપણે જઈએ ગ્રાઉન્ડ લેવલ ઉપર.
ખુલ્લા પડી ગયા.
મેં તમને કીધું હતું ને કે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં, એટલે કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે 10 લાખ પ્લસ પબ્લિક ગ્રાઉન્ડ લેવલ અને 4થી 5 લાખ પ્લસ જે બાય ટ્રાફિક માટેના સલવાઈ ગયેલ છે. તો ઓછામાં ઓછી 15 લાખ ઉપર પબ્લિક ક્ષત્રિય સમાજની તમે જોઈ જનમેદની જોવા મળી છે. તો આવું કોઈ પણ સંમેલન અત્યાર સુધી થયું નથી અને આ એક ઇતિહાસ બની ગયો છે. તો બધા અસ્મિતા સમય મહાસંમેલનમાં ઉપસ્થિત રહ્યા.
જે સંસ્કારથી, મર્યાદાથી જે રાજપૂતાણીઓ લોકશાહી ઢબે જે લડત આપી રહી છે, અને હું તો નેતાઓને પણ કહું અને દરેક નેતાને, ખાલી rupala સાહેબને નહીં, કે તમારા સારા કાર્યને જો જનતા વાહ વાહ કરતી હોય ને તો તમારી એક ભૂલને હાય હાયની પણ તૈયારી રાખવી જોઈએ. તો આ લોકશાહીમાં જ્યારે બહેનો વિરોધમાં ગયા ત્યારે એમની
ભૂકંપ જેવો બફાટ થયો. મને.
આપણને આપણા સમાજ માટેની એક ગાજ છે કે સમાજના સ્વમાન માટે કોઈ જો કહી જાય તો આજે અવડો મોટો બહોળો વર્ગ આવ્યો છે.
તો આ બધાને ફરી ફરી વાર આપ જે આવ્યા છે એમનો ખૂબ ખૂબ અભિવાદન કરું છું. સાથે ના ડરશું કે ના કોઈને ડરાવશું, પણ શાસ્ત્ર ધર્મ જરૂર બચાવશું. ક્ષત્રિયો મેં પીઠ પાછળ વાર ના કરશું, ના તો કદી કરાવશું, હારશું ને કાં તો હરાવશું, નારીની ગરિમા જરૂર બચાવશું, સ્વામી સાથે ઊભા છીએ તો એક ઇતિહાસ જરૂર બનાવશું. જો રાજપૂત એકતાના દર્શન થયા હોય તો આ ધરતી પર થયા છે. અને આજની તારીખ સમાજ નોંધ લે કે કાયમી એકતા દિવસ આપણે આખા ગુજરાતમાં મનાવશું.
જય ગુજરાત. कहते हैं ना भाई लोगों, चुप हो जाओ तो मैं बोलूं कहीं। एक शब्द है, किसी की लाइन याद आ गई मुझे, और इस भारत भूमि का बड़ा राजनीतिज्ञ चंद्रशेखर, उन्होंने एक बार पार्लियामेंट में बोला था कि जिन हाथों में शक्ति भरी है, जिन हाथों में शक्ति भरी है राज तिलक करने की, जिन हाथों में शक्ति भरी है राज तिलक करने की, उन्हीं हाथों में ताकत है सर उतार लेने की। जय भवानी, जय राजपूताना, जय राजपूताना। जय राजपूताना, जय राजपूताना, जय भवानी, जय भवानी, जय भवानी। राजपूत एकता, राजपूत एकता, हमारी एकता, हमारी एकता। जय भवानी, जय भवानी, जय राजपूताना, जय राजपूताना।
લાઈટ ચાલુ કરવા વિનંતી. આજુબાજુમાં સૂત્રોચ્ચાર ન થાય તો કાર્યક્રમ આગળ ચાલુ રાખીશું, નહીં તો બંધ.
Rupala, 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 हाय हाय नहीं, बाय बाय। Rupala, Rupala, Rupala. अब हाय हाय की जरूरत नहीं उनको, अब तो बाय बाय की जरूरत है।